નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળ કોર્ટ સંકુલને આરડીએક્સ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા કોર્ટ સંકુલના ત્રણ ઇમારતો સહિતના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જે અંગે આ વાત અફવા સાબિત થઈ છે. ગીર સોમનાથની વેરાવળ કોર્ટ સંકુલને આરડીએક્સ બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળ્યો હતો, જેમાં કોર્ટ સંકુલના ત્રણ ઇમારતો સહિતના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એક કલાકના ચેકિંગના અંતે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. સંપૂર્ણ કોર્ટના સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલ ફરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ જે મેલ મળ્યો છે, આરડીએક્સ બોમ્બથી ઉડાવી દેવાનો મેલ, એ અફવા સાબિત થઈ હોવાની વાત સામે આવી છે.
વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આરડીએક્સ બોમ્બ હોય અને એ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની આજે ધમકીનો એક ઈમેલ મળ્યો છે. એ ઈમેલ મળતાની સાથે જ તાત્કાલિક પોલીસ વિભાગને જાણ થઈ અને પોલીસ વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આખા વિસ્તારને એક તો કોર્ડન કરી દીધું છે, તેમજ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરાવી દીધું છે. તેમજ ઘટના સ્થળે બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડને બોલાવી અને સમગ્ર પ્રિમાઇસીસની આખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને સર્ચ ઓપરેશન દરમિયાન કોઈ પણ એવી બાબત મળી આવેલ નથી.
ઈમેલ કોના ઉપર આવ્યો હતો? કોને ઈમેલ મળ્યો હતો અને કોને આપને જાણ?
ઈમેલ કોર્ટ વિભાગને મળ્યો છે અને એમના તરફથી આ બાબતની જાણ થઈ હતી. હાલમાં સમગ્ર બાબતે પૂરતી ચકાસણી કરવામાં આવી છે અને કોઈ પણ એવી બાબત ધ્યાનમાં આવેલ નથી.
કોર્ટ બિલ્ડિંગના કેટલા ઇમારતો અથવા કેટલી બિલ્ડિંગને ચેકિંગ સર્ચ કરવામાં આવ્યું?
કોર્ટમાં જે કોર્ટ પ્રિમાઇસીસમાં જેટલી પણ ત્રણ બિલ્ડિંગ આવેલ છે, એ ત્રણેય બિલ્ડિંગમાં આજે ડોગ સ્કોડ અને બીડીએસની ટીમે ખૂબ જ સઘનતાથી ચકાસણી કરી છે અને ચકાસણી કર્યા બાદ કોઈ પણ એવી બાબત ધ્યાનમાં આવી નથી.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.